ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ એટલે ખબર નહીં પડતી? ડુંબોળું ફૂટી જા.
એ તો ભૂલ થઈ ગઈ.
તને ખબર નહીં માથાનો ફરેલો ગોમમાં કોણ?
ખબર હે એટલે તો આ ભૂલ થઈ ગઈ એમ તો કહું.
હવે ના થાય આવી ભૂલ.
હા, વની તારો.
ઓવા ના ફૂટી જા.
એ હા.
ઓવા.
એ હા. આ ડાળની પત્તર રગડે જાય. આ ચોય મર્યો. હવે મારા ખેતરમાં જવું નહીં, ઓમ નામ પાછું જવું. અને પછી આને એવો મારો ને રસ્તામાં જઈને ભાઈબંધ ના કહું તો એવો મારો ને ખાલી આપણી હાલત ખાલી.
હેડ ઓમ હેડ, હું કાતરે ખાઈ રહી.
આ તો આ બોટલ પહેરે પેલો ધીર્યો નહીં, એને તો મને માર્યો આજ તો.
એ હે, હું થયું, હું થયું, હું થયું? હા, હું થયું કે છે ધીર્યો?
રાત તો ધીરિયાને ભમાવો. પેલો ધીરુબા કહેતા નહીં,
તો ધીર્યો હે હાથે લડા.
એ મારે તો ઢોકું લઈ લો ખાલી. તમારા ભાઈબંધ ને મારી જાય એવું તમારે ના સહન થાય.
તો ધીર્યો હાથ ને હું તારા હંગાત કીધું હતું તું ધીર્યો મારવાનું તો મારે
એમને એમ ખાલી બાઈક હતા તો રહી ગયું. હું મારે એને અડ્યો નહીં.
અડ્યું નહીં ને તને એમને માર્યો, એને ભમાઈ હે હે હાલે તાણે.
હોવે. હાલ નહીં, એનો ક્ષેત્રમાં આવા હું જોઈને આવ્યો. એને હાલ આટલા હંતાઈ ગયું ને પછી એવું ભમાઈએ ને.
હા, હાલ આટલા હાથ દે.
હોવે. હા, આવો જલ્દી આઈ જા, આઈ જા. ઓય, આઈ જા, આઈ જા. આટલા હંતાઈ. એ આવો ને એટલે.
અલા ખબર નહીં ગોમમાં માથાનો ફરેલો કોણ? હા,
ના ના,
આ ફેર જતો કરું હા રાખજે ભાઈ, નકર ફોટું ફોડ નાખે.
હા, ખબર
ફરેલો મગજનો આઈ ગયા પાપ માય કાંગલીઓ.
મારા છે મને બકાઈને મારવા લીધો હોય, ફોલાઈને જતો રહ્યો. હા, ભાઈ બન આવો ચેવો છે મારા તો મને માર ખવડાવી નાખી ગયો.
થાક લાગ્યું. વિકો આવીને બોલો ના તો સારું.
તારા વિસ્તાર બેન મને માર ખવડાવી કે તને ખબર ના પડે?
એ યાર જેવું માર ખાધા યાર, શું કરું
આજે જતી રહેવા. આ ભાઈ બન આવો છો મારો તો મને માર ખવડાવાય.
હું? કહું તમે મારશો, આ તો તમે જ માર ખાધી એટલે શું કરું?
લે હે હે હે.
હું તો લે તમારો ભાવ.
પેલા યાર કશું થયું નતું. સવારે હું જતો હતો ને તે બાઈક ખાલી અડ્યું નતું તો ધીરુભાઈ માર્યો એટલે મારવા જતા, પણ એને મને માર્યા એટલે તારા એટલે દોડીને હાલ આયા છીએ. એને થોડું સમજાઈ દેજો.
હા, તો હું ધીરે. હા, અમદાવાદ હાડો મુદ્દે છે.
એ હા,
હા, સમજાઈ જજો યાર તમે.
હા, અમદાવાદ હાડો મુદ્દે.
હું તો બાઈકે લેવાની રહી કણ.
એ ધીરુભાઈ,
બોલો ને મનોજભાઈ,
ધીરુભાઈ, તમારી ગામમાં મેટર વધી ગઈ છે.
ચમ મગજ નો ફરેલો તો વધી જ જાય કે
એટલે પણ તમારા જેવા કોઈક હોય જ બીજા મગજના ફરેલા,
હોય તો એ દેખા જાયગા.
કેમ દેખાય જાય એટલે?
मेरा बाप भी बदमाश था, मैं भी बदमाश हूँ।
એટલે આવા અમે પેલા કહેતા હતા આપણે વિક્રમભાઈ ને પેલા વિપુલભાઈ બે,
ये तो ये होगा तो आइन होमो भरा बाइक ढिसकाए थे भमा और પાછળથી મારવા આવી માઈક આંગલી હોય પા હશે તો देखा जाएगा ना।
પણ એવું ના ચાલે ને. તમારાથી તમારે તમારાથી માથે કોઈ કહે છે ને,
बोला तो सही, मेरा बाप भी बदमाश था, मैं भी बदमाश हूँ।
પણ એવું ના ચાલે ને.
ચાલે જ ને, હશે એટલે देखा जाएगा।
તમારી માથા પર કોઈ નહીં હોય એટલે તમને તો ભરાવા તો પછી છે.
એ તો ગમે તે જોઈ જાય, દેખો એ તો
હા હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. આપવાનું ઉતારવું પડશે તમારું.
એ તને ખબર નહીં પડતી કે હું અહીંથી હેડ્યો આવું?
અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તું બાજુમાં લે ગોમનો અને હું હેડ્યો તો તું મારા ઉપર નાખો તો ખબર નહીં પડતી તું ભાજ્યો આટલા આવ્યો?
અરે ભૂલ થઈ ગઈ, માફ કરજો, માફ.
હા, તમારે કોઈ ખબર અમારા ગોમમાં માથા ભારે કોણ? એ હું જ છું માથા ભારે. અને તું મને મારા ઉપર નાખો છે માટી એટલે? હા હા, મારા ઉપર તમ નાખો?
અરે ભૂલ થઈ ગઈ.
એ તાકાત હોય તો અમારા ગોમમાં મોકલી દેજે. ગોમનો માથા ભારે ને ફરે હું જ છું પાહો.
તમારે તાકાત હોય ને તો તમે ઉભા રહો, તમે કરું જ છું હું ફોનમાં, ભાઈ આવશે હમણાં.
તારા ભાઈની તાકાત હોય તો તારા ભાઈને મોકલી દેજે, અમારા ગામમાં આવી જજે.
સારું સારું,
અને ગામમાં કોઈ બી છોકરાને તું પૂછે ને કે ભાઈ પેલા માથા ભારે ફરેલાનું ઘર ચો આવ્યું, એ મોકલી દે. મારા સીધો સીધો મારા ઘેર લાવશો.
મારા ભાઈને કહું જ છું, હેડો.
હા, તારા ભાઈને જેને કેવું એ કહી દેજો.
હા
અને આટલા ઇલાકા હાચવી દેજે. આટલા આ ગામના ફરેલા એ બધા.
હા.
શું કીધું?
પીર મારી કાળ જાની.
એ ભાઈ, ભાઈ મારે બાજુલા ગોમ વાળા, બાજુલા ગોમ વાળા એ માથા ભારે ફરેલો એમ કેતો તો.
હા ભાઈ, હા, કને માર્યો? એમ ચો માથા ભારે છે એમ કેતો તો. હારું લે, હા હું હાલે જઉં છું, ભાજી લાવું હમણાં, હાલ હમણાં ભૂકા કાઢી નાખું એના.
ઓહો, તમે હાલ જ જો.
એ ભાઈ ભર ભર ભર. લે ભાઈ, તમારા ગામમાં પેલા કોક માથા ભારે છે.
હા તો ખરા, પણ મારા કાકા ના પાડી નોમ લેવાનું.
મારું બેટું વાત તો સાચી છે, માથા ભારે છે તો ખરો આદમી હો, છોકરો બીઆય છે એટલે. અરે હેડ ભાઈ, એ હવે આગળ વાત. ભાઈ ભાઈ તો ખરો, આમ જોતો ખરો, બાયક આવે નહીં દેખાતું યાર, તને ખબર નહીં પડતી?
હુઆ તે બાઈક હે, બાઈક હે, તે બાઈક હે.
મારો બેટો માથા ભારે આર્યો જ લાગે. વાત સાચી છે. હવે છોકરો લે ભાઈ, તારા ગામમાં માથા ભારે કોણ છે?
હુઆ શકલ થી લાગુ?
શકલથી તો ચકરી જેવો લાગે,
ચકરી નહીં, ચકરી લાગે?
ચકરી જ છે. હો, મને એમ લાગતું નહીં
ચકરી તો ચકરી, ચકરી એટલે માથાનો ચકરી.
એવું છે એમ.
હા
તારા ગામમાં માથા ભારે તું જ છે એમ ને?
હા હા.
હે, એ બરાબર, માથા ભારે તું જ છે એમ.
તે શું હતું?
તે એમ એટલે તને કોઈ મળ્યા જ નહીં માથાના ફરેલા?
મને ઓછી મળી, આખું ગોમ બિયાય ફરેલો જ છું આટલા માથાનો.
એવું એવું છે, એવું છે એમ.
તાણ
તાર માથાનો ફરેલો જોયો જ નહીં તે?
નહીં જોયો, જો દેખાવ તાણ.
તાર જોવો છે માથાનો ફરેલો? હે? એ બાબા.
તને માથાનો બતાવું, માથાનો ફરેલો બતાવું, તને માથાનો ફરેલો બતાવું, માથાનો ફરેલો બતાવું.
અરે હું થયું લે?
માથાનો ફરેલો, એનો માથાનો ફરેલો બતાવું હું.
અરે હું થયું લે? ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
એને ખબર પડે લે આને, એને મર્યા નહીં બધું માથાના ફરેલા કોઈ.
અરે ધીરુભા, હું થયું?
તું સમજે શું મને?
અરે હું થયું? એ હું થયું લે?
માથાનો ફરેલો થઈ ગઈ એનો માથાનો.
હું થયું એટલે?
અલ્યા મારા ભાઈને મારીને આવ્યો અને કે હું માથાનો ફરેલો.
અલ્યા તમે ભાઈ કયો?
અલ્યા મારો ભાઈ વાળો ભાઈ હતો, એના ક્ષેત્રમાં ન્યાય મિલ્યો હતો અને મારા બેટા છેદ માટી ઉડી ને એમાં મારો બેટો મારવા માંડ્યો. હવે માથા ભારે કે માથા ભારે હોય, માથા ભારે શું કે
અરે એટલે તારે ત્યાં ચો મારવાના આવો?
કોઈ મારે જ નહીં યાર.
એ તો તને ના મેળો.
એમને હા, એમને મરાય કોઈને?
ના ના કાકા, નહીં મારે. જો તમે જતા રહો હવે, તો નહીં અડાય.
મારી નાખું જોનથી, હજુ મને ઓળખતો નહીં.
ના ના, નહીં અડે. જો
માથા ભારે એટલે,
ભાઈ એમનામ જોઈએ નહીં યાર,
પણ તમારે તો અડવાના આવા હતા.
માથા ભારે એટલે શું?
એમના માટે હજી હટે નહીં.
બીજું સમજે હે હે ગામમાં.
જો જો કાકા,
ધીરુભાઈ થયો.
અરે માથાનું ફરણું નીકળી ગયો,
આ તમે કીધું હતું ને કે તમને માથાનો ફરેલો મળશે.
માથાના ફેલાવ ને હેરો.
હા, નતું કીધું તમને મેં તો તમને માથાનો ફરેલો મળશે.
લેડો
નીકળી ગયો ભાઈ.
લેડો મનોજભાઈ, ઘેર લઈ ગયો એન.
આ લઈ દો.
આ તો ધીરુભા
ખબર ના પડી યાર, કને મારું નામ આવ્યું.
એ જેને માર્યો હતો ને ભાઈને, એ હું જ હતો, બીજો કોઈ નતો. મેં કહી દીધું કે મારા ગામમાં માથા ફારેલો ને હું જ છું, કે આવી જજો કે મારા ગામમાં લડવા.
તે આવું તો કહેવાનું, આવું ગોમનું ઠેકાણું આલવાનું આવે.
એટલે પણ અમારા ગામમાં માથા પર મને લાગે હું જ છું, પણ આ તો મને એકલા તમે યાર, અને તમે માર ખાઈ ગયા વગર ગામના.
પાહુ બોલે આવું.
ના ના, જવા દો, હેડો, ચાલશે તો બરોબર થયું જે થયું એ.